નમસ્કાર મિત્રો, Bhatiya na Bhadaka. મિત્રો, અહીંયા આવ્યો હતો પાલનપુર હનુમાન ટેકરી અને રક્ષાબંધનના હવે ગણતરીના દિવસો બાકી છે. ઓગણીસ તારીખે રક્ષાબંધન છે એટલે લોકો રાખડી લેવા માટે જતા હોય છે. તો અમે પણ અ, અહીંયા રાખડી લેવા માટે આવ્યા અને જ્યારે લા- રાખડી લેતા હતા ત્યારે મને ખ્યાલ પડ્યો કે આજે દુકાન છે રાધે રાખડી ગોપાલ શૃંગાર. તો અહીંયા જે અ, રાખડીની જે દુકાન છે, હેન્ડમેડ આઇટમો છે, બધી જ હાથ બનાવટની છે. અને અહીંયા જે બે બહેનો છે, બંને બહેનો મૂક બધિર છે. તો સેલ્યુટ છે બંને બહેનોને અને સેલ્યુટ છે આ સંસ્થાને, અ, હીરા મોતી કરીને અહીંયા જે સંસ્થા છે. તો સારી સારી રાખડીઓ છે, બહુ સારી છે. અને બંને બહેનો જે છે, બંને બહેનો મૂક બધિર છે અને બંને બહેનો દુકાન ચલાવી રહી છે રાખડીની. તો પાલનપુર વાસીઓ, જો તમારે સારી રાખડી જોઈતી હોય તો હનુમાન ટેકરી એગોલા રોડ જવાનો જે રસ્તો છે ત્યાં આવજો ને થોડા જ અંદર આવશો એટલે ડાબી બાજુ તમને આ શોપ તમને દેખાશે. અને એક્ઝેક્ટ આ શોપ છે એનું પરમેનન્ટ જે શોપ છે ને એ સામેની બાજુ છે. હું તમને કહીશ કે સામેની બાજુ જે પટેલ ડેરી છે એની બાજુમાં જે કોમ્પ્લેક્સ છે ને ત્યાં એમની દુકાન છે હીરા મોતી કરીને. તો તમે જો રાખડી, સારી રાખડી લેવા ઈચ્છો છો અને અહીંયા બંને બહેનો છે, મૂક બધિર બંને બહેનો છે, તો ખુમારીથી જીવી રહ્યા છે અને મહેનતનું કમાઈ રહ્યા છે, તો એકવાર ચોક્કસથી આ દુકાનની, આ શોપની મુલાકાત લેજો, મજા આવશે. મને તો રાખડીઓ ગમી છે, મેં તો લીધી છે રાખડીઓ. તમે પણ રાખડી લેજો, મજા આવશે. Thank you.